Good afternoon. Hariom. જો ભાઈ, આપણા દિવ્યતાબેન છે ને, અઠવાડિયાથી કહેતા કે બેન, નેલ પોલિશ કરી દો ને એમ, પણ આપણે નેલ પોલિશ કરવાની પ્રવૃત્તિનો વારો જ નહોતો આવતો. હવે આજે જો આપણે એકમ ચાલે છે ત્રીજો, એમાં આપણે શીખવાનું છે 1થી 9 સુધીના અંકો વિશે. તો આજે આપણે શું કરીશું ભાઈ? નેલ પોલિશે કરીશું અને સાથે સાથ ભણીશું. એ બે પ્રવૃત્તિ એક સાથે થશે. તમારા છે ને દસે દસ આંગળીએ હું નેલ પોલિશ કરી દઈશ અને એક બીજું સરસ મજાનું આપણે જાદુ કરીશું. જો, શું કરીશું આપણે? સૌથી પહેલાં તો અહીંયા મૂકો. તમારે એક હાથની આંગળીઓ કેટલી ભાઈ?
5.
કેટલી?
5.
પાંચ. બીજા હાથની કેટલી ભાઈ?
5.
હા, કેટલી થાય?
5. 5.
પાંચ એક હાથની. જો, આપણે શું કરીશું ભાઈ? પહેલાં તો એક હાથની આંગળી, એટલે કે આ જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
2,
ચલો, બીજો હાથ મૂકો. Very good.
6,
છ, સાત, આઠ, નવ અને 10.
7, 8, 9, 10.
હવે છે ને જુઓ, તમારી હાથની આંગળીઓ ભાઈ કેવી હોવી જોઈએ?
ચોખ્ખી.
ચોખ્ખી. નખ કેવા હોવા જોઈએ?
ચોખા.
ચોખ્ખા. જે જે બીમાર પડે છે એ બધાના નખ મોટા મોટા હશે. નખ હંમેશા કેવા હોવા જોઈએ?
નાના અને સાના.
કાપેલા. હવે જુઓ, આપણે કેવી પ્રવૃત્તિ કરવાની છે ભાઈ. જુઓ, વીરાબેનને જુઓ અને દિવ્યતાબેનને કલર કરી દીધો. હવે જુઓ, મેં આંગળી ઉપર જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને 10. આ રીતે બધાના બે હાથના આંગળીઓ કરો. Very good. જુઓ, આ રીતે તમને એકડા લખી દેવાના છે અને તમારે બબે ભેરુની જોડીમાં તમારે બધાને અંકો બતાવવાના છે. પહેલાં કઈ આવે, પછી કઈ આવે અને વચ્ચે કઈ આવે. જુઓ, આ બગડો છે. આ શું છે?
બગડો.
બગડો. આ શું છે?
તગડો.
તગડો. અને આ તો વચ્ચે શું કહેવાય?
ચોગડો. તગડો.
તગડો. Very good. ચલો, અહીંયા છ છે, અહીંયા સાત અને આઠ, તો વચ્ચે શું કહેવાય?
8.
વચ્ચે શું કહેવાય?
8.
એમને આ છ, આ સાત અને આઠ, તો વચમાં કયો અંક કહેવાય?
7.
વચમાં કયો અંક કહેવાય?
7.
સાત. Very good. ચલો, પછી આ આઠ છે, આ નવ છે અને 10, તો વચ્ચે શું કહેવાય?
9.
નવડો. ચલો, બે પછી?
3.
ત્રણ. ત્રણ પછી?
4.
ચારની પહેલાં?
ત્રણ.
3. 5ની પહેલાં?
ચાર.
4ની પછી?
પછી પાંચ.
5. 5 અને 3 બેની વચ્ચે શું આવે?
ચાર.
4. આ છે જો 1, 2, 3, 4 અને 5, આ બધામાંથી મોટું કોણ કહેવાય?
પાંચડો.
Very good. નાનું કોણ કહેવાય?
એકડો.
એકડું. Very good. ચલો, આ 6 છે અને 10 છે, એમાંથી મોટું કોણ કહેવાય?
10.
10. અને નાનું કોણ કહેવાય?
છગડો.
Very good. ચલો, આ બધા 1થી 10 છે, એમાંથી મોટું કોણ કહેવાય ભાઈ?
10.
10. અને નાનું કોણ કહેવાય?
એકડો.
Very good. આ રીતે આપણે સરસ મજાની ભાઈ પ્રવૃત્તિ કરવાની છે. કરવી છે ને? ચલો જુઓ ભાઈ, બધાને નખ રંગી દીધા, કેવા લાગે છે? મસ્ત લાગે છે ને? હવે એક ટીચર બાકી રહી ગયા છે. હવે ટીચરને કોણ કરી દેશે? દિવ્યતાબેન કરી દેશે. હાલો કરી દો દિવ્યતાબેન. જો નેલ પોલિશ કરવી બધાને ગમે, પણ નેલ પોલિશવાળા હાથ મોઢામાં નખાય નહીં. અને જે જમવાનું બનાવતું હોય એને તો નેલ પોલિશ ભાઈ કરાય નહીં, કારણ કે નેલ પોલિશ ક્યાં જાય ભાઈ? જમવામાં જાય. અને આ તો કેમિકલવાળી કહેવાય. જો આપણે નખ રંગીએ એટલે કેવું ઠંડુ ઠંડુ લાગે છે, લાગે છે ને? હા, વેરી ગુડ. એક હાથે ભાઈ કરી દીધા. જો મસ્ત મસ્ત. કયો કલર છે ભાઈ? લાલ કલર છે. તમને નેલ પોલિશ કરવી ગમે ને? નેલ પોલિશ કરવાથી શું થાય?
આપણે મસ્ત લાગે.
આપણે મસ્ત લાગીએ કે હાથ મસ્ત લાગે? એ કે આપણે મસ્ત લાગીએ? હે વાહ ભાઈ વાહ. જો દિવ્યતાબેને બહુ મસ્ત હાથ કરી દીધા ભાઈ મારા હો. Very good. હા જો સરસ. હવે ચલો, હવે રમત રમવી છે ને? ચલો તાર થઈ જાઓ તૈયાર. બધાને હાથે એકડા લખાઈ ગયા છે, હવે થોડાક જ બાકી છે. અને આપણે જેટલી વખત એકડા લખ્યા એટલી વખત આપણે એકડા બોલ્યા છીએ. બધા એક સાથે બોલવાનું હો. ચલો લખું ત્યારે ને. એ છ નથી બોલી. છ. જો બધાને લખાઈ ગયા છે. હવે સરસ મજાની રમત રમવાની છે. જુઓ હું એમ કહું, ચલો ભાઈ, જો બધાના હાથમાં આપણે અંક લખી દીધા છે, બરાબર? હવે સરસ મજાની ભાઈ રમત રમવાની છે. જુઓ નેલ પોલિશે કરી દીધી, અંકે લખી દીધા, જો મેં લખી દીધા છે. હવે હું એમ કહું ને કે ચલો 5, તો પાંચડાને તમારે નીચે આમ આંગળી કરવાની. જુઓ પાંચડો હોય એને તમારે પાંચડો જોવાનો બધાય. પાંચડો ક્યાં લખેલો છે? હા ચલો, મેં જો મારે એક આંગળી સીધી નથી થતી ભાઈ, જો વાંકી બસ. ચલો ભાઈ 1, એકડો લખી લો, એ આંગળીને વાંકી કરો એકડાને જ. ચલો બતાવો તો મને, કર્યું તે? હા, સરસ. ચલો હવે બે બગડો લખેલો હોય એને જુઓ, મેં બે બગડોને વાંકો કરી દીધો એ આંગળીને એમ કરી જેન્સી. હા, એમ નહીં, આમ બગડો, આમ બગડો એકડે એક જ થવો જોઈએ, એકડો સીધો રહેવો જોઈએ. હા, એટલે આંગળીઓની કસરત એ થાય. વેરી ગુડ, બધી મુદ્રાઓ થઈ જશે. ચલો પછી આ ચોગડાને નીચે કરો ભાઈ. અરે વાહ, ચોગડાને નીચે કરો. વેરી ગુડ. ચલો હવે બગડાને, બગડાને નીચે કરો. હા, ચલો હવે 6 નંબરની આંગળીને નીચે કરો. 6 નંબરની આંગળીને નીચે કરો. વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચલો હવે 9 નંબરની, 9 નંબરની. અરે વાહ ભાઈ વાહ, સરસ. 9 નંબરની આંગળી નીચે કર. નથી થતી ને આંગળી, થઈ જ જાય. ચલો 7 નંબરની આંગળી નીચે કરો ભાઈ. સાતડો ક્યાં છે? હા, કરો 7ની. વેરી ગુડ, 7 નંબરની. હવે બે બેની જોડી બનાવી દો અને જોડીમાં કામ કરો. હાલો, એકબીજાને પૂછવાનું છે. ચલો 5 કયો તો આમ બતાવવાનું, આ 5. 2 કયો તો આ બગડો, આ ચોગડો, આ પાંચડો, એમ. ચલો નીચે બેસી જાઓ, નીચે બેસીને રમત રમો. વાહ ભાઈ વાહ, નીચે બેસી જાઓ, નીચે બેસીને રમો. ભેરું લઈ લે, ઓલી ફજીલત રહી. હાલો હાલો, બતાવો બતાવો. હા, બતાવો.
5, 5,
વેરી ગુડ,
3,
સરસ,
પછી 7,
વેરી ગુડ. આ રીતે રમવાનું છે અને પછી લખી દેવાના છે હો.